નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે સરકારના સ્વાસ્થ્યલક્ષી અભિયાનની. કદાચ આજના સમયમાં વધતી બીમારીઓ અને રોગોને જોતા કહી શકાય છે કે આ પ્રકારના સ્વાસ્થ્યલક્ષી અભિયાનની જરૂરિયાત ઘણા સમયથી હતી અને આ જે અભિયાન છે તે અભિયાન અંતર્ગત 30 વર્ષથી વધુના 89 કરોડ જે લોકો છે તે લોકોના ટેસ્ટ કરવામાં આવશે. અને જે સામે આવી રહ્યું છે કે જે મોત થઈ રહ્યા છે આજે, એમાં સૌથી વધુ જે કોઈ પણ બીમારીઓ જવાબદાર છે એ બીમારીઓ નું વહેલી તકે નિદાન થઈ શકે અને વહેલી તકે નિદાન થવાથી એમની સારવાર થઈ શકે એ રીતે આ અભિયાનની શરૂઆત કરવામાં આવશે. એની સાથે સાથે આ જે અભિયાન છે તેમાં આ જે ટેસ્ટ થશે, જે નિદાન થશે એ ફ્રી હશે. એટલે સરકાર તરફથી આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે આપણે સૌએ પણ જાગૃત થવાની જરૂરિયાત છે કે જો કોઈ પણ લક્ષણ તમને દેખાઈ રહ્યા હોય કે ન દેખાઈ રહ્યા હોય છતાં પણ જો 30 વર્ષથી વધુની તમારી ઉંમર છે તો જ્યારે સરકાર આ પગલું લઈ રહી છે ત્યારે આપ પણ એમાં સહકાર આપો અને આપ પોતે જાતે પણ જઈને તમારા આ ટેસ્ટ કરાવો. એના વિશે પણ એકવાર વિગત આપને આપીશ કે 30 વર્ષથી વધુ વયના જે મહિલા પુરુષ છે તે નજીકના કોઈ પણ સરકારી આરોગ્ય કેન્દ્રમાં જઈને તપાસ કરાવી શકે છે, જે વિનામૂલ્યે હશે. આશા, એએનએમ અને ફ્રન્ટલાઇન વર્કર તો ઘરે ઘરે પહોંચવાના જ છે. અને high blood pressure, diabetes, mouth, breast અને સર્વાઇકલ કેન્સર માટે અલગ અલગ ટેસ્ટ કરવામાં આવશે. એની સાથે આપને એ પણ જણાવી દઉં કે દેશમાં 60% જેટલા મોત છે કે જેની માટે અમુક આ રોગો જવાબદાર જોવા મળી રહ્યા છે, જેમ કે હૃદય રોગ છે, ક્રોનિક રેસ્પિરેટરી બીમારીઓ છે, કેન્સર છે, ડાયાબિટીસ છે. તો આ જે બીમારીઓ છે, આ બીમારીઓના કારણે મોત તો વધી રહ્યા છે, પણ આ બીમારીઓનું કારણ શું છે? શા માટે આજના સમયમાં 30 વર્ષથી વધુ વયના લોકોમાં આ પ્રકારની બીમારીઓ જોવા મળી રહી છે? આપણે કેવી રીતે સજાગ થઈ શકીએ છીએ અને સાથે જ આ અભિયાનથી કેવો સુધારો આવી શકે છે, તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર ધર્મેશ ભાટી, જેઓ એમડી ફિઝિશિયન છે, ડોક્ટર ઉર્મન ધ્રુવ કન્સલ્ટિંગ ફિઝિશિયન છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to Current Topic.
Thank you, thank you.
નમસ્કાર.
Doctor Urman Dhruv G, doctor Urman Dhruv, સૌથી પહેલા સરકારના સ્વાસ્થ્યલક્ષી અભિયાન માટે એક ડોક્ટર તરીકે આપનું શું માનવું છે કે આ પ્રકારના અભિયાનની આજના સમયમાં વધતી બીમારીઓની વચ્ચે કેટલી જરૂરિયાત છે?
બેઝિકલી આજથી 20-30 વર્ષ પહેલા ભારતમાં જે કંઈ મૃત્યુ દર હતો એ બધો ચેપી રોગોને કારણે હતો, એટલે કે ટીબીને કારણે, ઝાડા ઉલટીને કારણે, શ્વાસની તકલીફોને કારણે. પણ હવે એ ચેપી રોગો ઉપર આપણે પ્રમાણમાં ઘણું સારું નિયંત્રણ મેળવ્યું છે અને એને કારણે ચેપી રોગોથી મૃત્યુદર ઘણો ઘટી રહ્યો છે. વેક્સિનેશન, ઇમ્યુનાઇઝેશન અને સારું પાણી, સ્વસ્થ પાણી, આ બધાને કારણે આ ચેપી રોગોનો દર ઘટતો ગયો છે. એને પરિણામે આપણને ખબર પડી છે કે હવે નોન ચેપી રોગો, જેને નોન કમ્યુનિકેબલ ડિઝીઝીસ કહેવામાં આવે છે, એનું પ્રમાણ અને એનાથી થતા મોતનું પ્રમાણ વધી રહ્યું છે. એવું કહી શકાય કે આપણા બજેટનો એક મોટો ફાળો આ નોન કમ્યુનિકેબલ એટલે કે નોન ચેપી રોગો લઈ જઈ રહ્યા છે. એનાથી ઘણી બધી મૃત્યુ વધી રહ્યું છે, ઘણી બધી રજાઓ વધી રહી છે, ઘણા બધા લોકોએ દવાખાનામાં દાખલ થવું પડ્યું છે. અને એટલે લાંબા સમયથી Research Society of Study for Diabetes in ઇન્ડિયાના ચેરપર્સન તરીકે અને ડાયાબિટીસ ઇન્ડિયાના સભ્ય તરીકે અને અમદાવાદ અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સભ્યોએ લાંબા સમયથી આ માગણી મૂકી હતી કે ભારતમાં નોન કમ્યુનિકેબલ ડિઝીઝનો એક સર્વે થવો જોઈએ, એનું વહેલું નિદાન થવું જોઈએ અને આ નિદાન 40 કે 50 વર્ષની ઉંમરે નહીં પણ 30 વર્ષની ઉંમરે થવું જોઈએ. એટલે આ જે પગલું સરકારે ભરેલું છે એ બહુ પ્રશંસનીય છે અને કોઈ પણ ડેવલપ કન્ટ્રીના પેરેલલ અથવા એનાથી કહીએ કે આપણે એક પગલું આગળ આપણે ત્યાં પહોંચી ગયા છીએ એવું કહી શકાય. એટલે આ ખૂબ જ મહત્વની વસ્તુ છે. લાભ આપણા ઘર સુધી પહોંચ્યો છે, આપણે લાભ ઉઠાવવાનો છે.
જી બિલકુલ. ધર્મેશજી, આપના અનુભવો શું કહે છે? આપને પણ લાગે છે કે આજે આપની પાસે જે કોઈ પણ લોકો પોતાની સમસ્યા લઈને આવતા હોય હેલ્થ રિગાર્ડિંગ, ક્યાંક જોઈ રહ્યા છો કે 30 વર્ષથી વધુ ઉંમરના જે લોકો છે એ લોકોને બીપી, ડાયાબિટીસ, મેદસ્વીતા આ ઘણું વધતું જોવા મળી રહ્યું છે, જેની માટે આ પ્રકારના અભિયાનની ખરેખર હવે જરૂરિયાત હતી?
બહુ સાચી વાત છે. આપણે જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી આપણે અત્યારે આપણે ઘણા સમયથી એવું જોઈ રહ્યા છીએ કે આપણે લાસ્ટ 5થી 10 વર્ષમાં બીપી, ડાયાબિટીસ અને જે હૃદય રોગો છે એનું પ્રમાણ વધારે જોવા મળ્યું છે. પ્લસ સડન કાર્ડિયક ડેથ એ બી આપણે જોતા હોય છે કે અચાનક હુમલો આવી ગયો અને પેશન્ટ એક્સપાયર, એ બધા લોકો જે એક્સપાયર થાય છે, જે આ બધા રોગોથી પીડાય છે, એમાં જે આજથી 10-15 વર્ષ પહેલા જે આયુષ્ય હતું એ 40 વર્ષથી ઉપરના લોકોમાં વધારે જોવા, પણ છેલ્લા દસેક વર્ષથી આજે એજ ગ્રુપ છે એ થોડું ઓછું થયું છે અને 30થી 40 વર્ષની વચ્ચેના લોકોમાં આ બધા રોગોનું પ્રમાણ વધારે જોવામાં મળ્યું છે. જેમ ધ્રુવ સાહેબે સરસ વસ્તુ કીધી કે હા, પેલા કમ્યુનિકેબલ ડિઝીઝ હતા કે જે જયારે આપણે ડેવલપિંગ કન્ટ્રીમાં હતા ત્યારે આપણે એના રોગોનું પ્રમાણ વધારે હતું, પણ હવે આપણે ડેવલપ કન્ટ્રી બાજુ જઈ રહ્યા છીએ અને જેનું રીઝન છે કે અર્બનાઇઝેશન અને આપણી જે ભાગદોડવાળી લાઈફસ્ટાઈલ, આપણી જે ખાણીપીણી છે, ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુઓ જવાબદાર છે આજકાલ જે બીપી, ડાયાબિટીસ અને હૃદય રોગોનું પ્રમાણ વધવા અને કેન્સરના રોગોનું પ્રમાણ વધવા માટે જવાબદાર છે. એટલે જે યંગ લોકો છે, બહુ જ નાની ઉંમરમાંથી આપણે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ બહુ ખાતા હોય છે, બહારની બધી વસ્તુ બહુ ખાતા પીતા હોય છે, પ્લસ એક્સરસાઇઝ, ડાયટનો અભાવ જોવા મળે છે.
જી
સાથે સાથે વ્યસનનું પ્રમાણ બી વધારે જોવા મળે છે. ટોબેકો છે, સ્મોકિંગ છે, આલ્કોહોલ છે, આનું પ્રમાણ બી વધારે જોવા મળે છે યંગ લોકોમાં. અને એમની લાઈફસ્ટાઈલ બી ઘણી સ્ટ્રેસફુલ હોય છે. અને આ બધી બિઝી લાઈફસ્ટાઈલ અને આ બધી જે બેડ હેબિટ્સને લીધે અત્યારે આ બધા જ રોગોનું પ્રમાણ 30થી 40 વર્ષના લોકોમાં વધારે જોવા મળે છે. અને ઇન્ડિયાની મેક્સિમમ પોપ્યુલેશન છે અત્યારે આ એજ ગ્રુપમાંથી પસાર થઈ રહી છે. એના કારણે વર્કિંગ અવર્સ કપાય છે અને એના લીધે જ સરકાર ક્યાંક ને ક્યાંક આના વિશે વિચારી અને આ અભિયાન અત્યારે આગળ વધારી રહ્યું છે અને બહુ જ સારી વસ્તુ છે, અત્યારે બહુ જ જરૂરી છે, I think.
જી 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 બિલકુલ. અને એ સિવાય ડોક્ટર ઉર્મન, વાત કરીને હમણાં જે રીતે ડોક્ટર ધર્મેશે કે હા, આપણે બીમારીઓની વાત કરીએ ત્યારે સૌથી વધારે ખાણીપીણી અને લાઈફસ્ટાઈલ જવાબદાર આપણને જોવા મળે છે, પણ એના સિવાય પણ જે પરિબળ આપણને જવાબદાર જોવા મળી રહ્યું છે એ છે પર્યાવરણના જે પરિબળો છે, પર્યાવરણીય પરિબળો જે આપણને જોવા મળી રહ્યા છે કે જે ક્લાઇમેટ ચેન્જીસ આપણે જોઈ રહ્યા છે, જે રીતે ઋતુચક્ર જે ખોરવાયેલો આપણને જોવા મળી રહ્યો છે, એ પણ કેટલો જવાબદાર છે કે જેના કારણે આ પ્રકારની બીમારીઓ વધી રહી છે?
ઋતુચક્રના ફેરફારોને કારણે ચોક્કસથી આ બીમારીઓ થઈ રહી છે, પણ ઋતુચક્રમાં ફેરફાર કરવા માટે પાછા આપણે જ જવાબદાર છીએ.
જી બિલકુલ બિલકુલ.
કારણ કે પ્લાસ્ટિકનો વધારે પડતો ઉપયોગ, ઇલેક્ટ્રિસિટીનો વધારે પડતો ઉપયોગ, પેટ્રોલ ડીઝલ જેવા વસ્તુઓનો વધારે ઉપયોગ અને આ બધી વસ્તુઓ ભેગી થઈ અને ડેફિનેટલી ગ્લોબલ વોર્મિંગ કરી રહ્યું છે અને એને કારણે પણ ચોક્કસથી આ બધા રોગો થઈ રહ્યા છે.
હમ
જે રીતે આપણે જાણીએ છીએ કે કેટલાક મેટ્રો અને મેગા સિટીઝની અંદર પોલ્યુશનનું પ્રમાણ ખૂબ વધ્યું છે અને જેને કારણે શ્વાસના રોગોના દર્દીઓ તો હેરાન હેરાન થઈ રહ્યા છે. તો આ બધું આપણે જ ઊભી કરેલી પીડા છે અને આપણે જ હેરાન થઈ રહ્યા છીએ.
હમ
પણ જ્યાં સુધી આ અભિયાનની વાત છે, જે 20મી ફેબ્રુઆરીથી 30મી માર્ચ સુધી ચાલવાનું છે, એ અભિયાન માટે ખાસ હું એવું કહીશ કે આ અભિયાનની અંદર ઘણી બધી તપાસો પણ આપણને મળવાની છે.
જી.
અને બહુ લાંબા સમયથી આપણે ટીવી ઉપર, છાપાઓમાં, બધા મીડિયામાં ચર્ચા કર કર કરીએ છીએ કે 30 વર્ષથી ઉપરના લોકોમાં કેમ મૃત્યુ વધારે છે. હવે ચર્ચા પૂરી થઈ, ડિબેટ પૂરી થઈ, વાતો પૂરી થઈ, હવે આ નક્કર પગલાનો સમય છે.
હમ હમ
અને એ નક્કર પગલામાં ગવર્મેન્ટે તો એક પગલું આગળ ભર્યું છે, પણ એનો ઉપયોગ જો આપણે ના કરીએ તો આ બધું જ નકામું જવાનું છે. ઘણો મોટો ફાઇનાન્શિયલ ઇન્વોલ્વમેન્ટ પણ છે, પણ એની સામે વહેલા રોગોનું નિદાન થાય તો ઇન્ડિવિજ્યુઅલી દરેક વ્યક્તિને તો મોટો ફાયદો થવાનો જ છે, પણ સરકારને, દેશને અને સોસાયટીને પણ મોટો ફાયદો થશે.
હમ હમ
એટલે મારો ખાસ સંદેશ એવો છે કે ઘણા લોકો એવું માને કે મને તો કોઈ તકલીફ નથી એટલે મારે શું કરવા તપાસ કરાવવી, આ એક.
જી બિલકુલ.
અને બીજું, હું કઈ તપાસ કરાવવા જઈશ અને કઈ નીકળી આવ્યું તો પાછી આપણે તો હેરાન.
આ સૌથી વધારે છે ડોક્ટર ઉર્મન ધ્રુવ, સૌથી વધારે આસપાસના લોકોને પણ આ વાત કરતા મેં સાંભળ્યું છે કે જઈએ ને કંઈક આવે એના કરતા બેટર છે કે જેવું ચાલે છે એવું ચાલવા દો.
એક્ઝેક્ટલી. એટલે અમે હંમેશા એવું ઉદાહરણ આપીએ કે આપણે સાબરમતી નદીના તટમાં બેઠા હોઈએ, નદી કોરી હોય, રેતીમાં બેઠા હોઈએ અને ધરોઈમાંથી પાણી છોડ્યું એવી સાયરન વાગે તો એવો વિચાર ના કરાય કે પાણી દેખાશે ત્યારે ખસી જઈશું. તો આ સાયરન વાગેલી છે અને આ સાયરનનો ફાયદો ઉઠાવી અને યોગ્ય સલામત સ્થળે ખસી જવું એ બહુ શાણપણ કહેવાય. એટલે આટલા બધા 5 મહત્વના રોગો અને 3 મહત્વના કેન્સર, આનું નિદાન નાની ઉંમરે થાય તો એના કેટલા ફાયદા થાય એ ડોક્ટર તરીકે તો અમે જાણીએ જ છીએ, અને કેટલા બધા રોગના કોમ્પ્લિકેશન અટકાવવાના પગલાં લઈ શકાય એ પણ અમે જાણીએ છીએ. તો મારો બહુ મોટો સંદેશ છે કે જે લોકો જેટલું બને એટલું ઝડપથી આ મહિના દરમિયાન આ પ્રક્રિયાનો ફાયદો ઉઠાવે, કારણ કે glucometer, blood pressure, ECG, cervical smear, આ બધી વ્યવસ્થા પ્રાઇમરી હેલ્થકેર સેન્ટરના લેવલ ઉપર ગવર્મેન્ટે કરેલી છે.
જી
અને એવું કહેવાય કે 1.6 લાખ આરોગ્યધામ, આરોગ્ય મંદિર ઊભા કરેલા છે જ્યાં તમારી આ બધી તપાસ થશે. તો લક્ષ્મી ચાંદલો કરવા આવી છે, મોઢું ધોવા નહીં જતા.
જી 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 જી, બહુ સાચી વાત આપે કરી છે. ડોક્ટર ધર્મેશ ઉર્મનજીએ જે વાત કરી કે જે રીતે આ નિદાન કરવામાં આવશે અને ખાસ કરીને એઝ અ ડોક્ટર આપ લોકો ખરેખર સમજી શકો છો કે આ નિદાન વહેલી તકે થાય તો એ કેટલું અસરકારક સાબિત થાય છે, પણ લોકો નથી સમજી શકતા. અને એની સાથે ડોક્ટર ધર્મેશ, આપનું શું માનવું છે કે આ બધા ટેસ્ટ પણ જયારે આપણે કરાવવા જઈએ છીએ તો ઘણા લોકો એટલે પણ નથી કરાવતા કે ક્યાં આ ટેસ્ટમાં આપણે પૈસા નાખીએ, તો એવા લોકોની ચલો એ મૂર્ખતા જ હોય છે, પણ છતાં પણ આમાં આપણે એ કહી શકીએ છીએ કે આ ગવર્મેન્ટ ફ્રી ટેસ્ટ કરી રહી છે, એટલીસ્ટ હવે તો એવું ન વિચારીને પોતાના સ્વાસ્થ્યનું અને પોતાના પરિવારના સ્વાસ્થ્ય વિશે વિચારીને એમાં સહકાર આપવું જોઈએ.
બહુ સાચી વાત કીધી. અત્યારે આપણે જોઈએ જ છીએ કે સમાજમાં સડન કાર્ડિયાક ડેથના કે જે કેસીસ છે વધતા જાય છે, નાની ઉંમરે કેન્સરના રોગો બી વધતા જાય છે. ઘણીવાર આપણે સાંભળ્યું બી હોય છે કે આ વસ્તુ પહેલા નિદાન થઈ ગયું તો સારું હતું, તો આપણે આને અર્લી સ્ટેજમાં પકડી લીધું હોત કેન્સરને અથવા કોઈ આ બીમારીને વહેલી તકે કંટ્રોલમાં કર્યું તો આજે આ નોબત ના આવે. જેમ કે ડાયાબિટીસની આપણે વાત કરીએ તો ડાયાબિટીસના કારણે ઘણી વખત ગેંગ્રીન થતા હોય છે, હાર્ટ એટેક આવતા હોય છે, મગજના જે સ્ટ્રોક થતા હોય છે, કિડની ખરાબ થતી હોય છે. આ બધા પ્રોબ્લેમ જયારે પેશન્ટ અમારી પાસે આવે ત્યારે બધા પ્રોબ્લેમ લઈને આવે છે, ત્યારે અમે કહીએ, જ્યારે રિપોર્ટ કરાય છે તો કે અત્યાર સુધી તો કાંઈ તકલીફ નહોતી થતી, અચાનક જ આ બધું ક્યાંથી આવી ગયું? તો એ અચાનક નથી આવતું, તો આપણી અંદર ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે એક ધીમા ઝેરની જેમ ડાયાબિટીસ છે એ આપણા શરીરમાં બદલાવ અને ફેરફારો કરતા હોય છે. એ ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કોલેસ્ટ્રોલ છે, આ બધું ધીરે ધીરે અસર કરતી વસ્તુઓ છે. તો આજે તમારા શરીરમાં ખરાબ ખરાબી પેદા થશે તો એની અસર તમને બીજા દિવસે નહીં આવે, એની અસર અમુક ટાઈમ પછી જોવા મળતી હોય છે આપણા શરીરને, કે જ્યારે આપણું શરીર છે એની સામે જે અમુક ઇરિવર્સિબલ ફેરફારો થઈ જાય છે, અમુક ઓર્ગનને ડેમેજ થઈ જાય છે, પછી આપણને ખ્યાલ આવતો હોય છે. તો આવા કેસમાં જો આ બધા રોગોનું જલ્દી નિદાન થાય, કેન્સર જેવા રોગોનું જલ્દી નિદાન થાય, તો એની સચોટ સારવાર કરી આપણે એને મટાડી શકીએ છીએ. પ્લસ જે આ ડાયાબિટીસ, બીપી અને કોલેસ્ટ્રોલ એને કંટ્રોલમાં રાખી શકીએ, જેથી કરીને આગળના ભવિષ્યમાં ડાયાબિટીસને કારણે થતા કોમ્પ્લિકેશનો, હાર્ટ એટેક આવવું, મગજના લકવા થવા, કિડનીને નુકસાન થવું, બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવું, આ બધી જે પોસિબિલિટી છે એ આપણે એચીવ કરી શકીએ છીએ જો વહેલું નિદાન થાય તો. અને ઘણી વખત અમે સાંભળ્યું હોય છે કે યંગ લોકોને એવું બહુ હોય છે કે સાહેબ, દવા વગર સારું કરો, પણ હવે તમારા બોડીમાં કચરો ભેગો થઈ ગયો છે તો કાઢવો તો પડશે. જ્યાં સુધી કચરો કાઢશો ને ત્યાં સુધી રોગમાં કાંઈ ફાયદો નહીં થાય. એટલે ઘણી વખત એમ કે અમે એક્સરસાઇઝ કરશો, લાઈફસ્ટાઈલ, નો ડાઉટ તમે લાઈફસ્ટાઈલ ચેન્જ કરશો, એક્સરસાઇઝ ચાલુ કરશો, ખાણીપીણીમાં કંટ્રોલ કરશો, એનાથી રોગ તમારો કંટ્રોલમાં આવશે, પણ ઘણી વખત નાબૂદ નથી થતો, તમારે દવાનો સહારો લેવો જ પડતો હોય છે. તો એક સ્ટીરિયો ટાઈપ છે થોડો કે યંગ ઉંમરમાં દવા ચાલુ ન કરાય, લાંબા ગાળે નુકસાન કરે. પણ જો તમે યંગ ઉંમરમાં રોગનું નિદાન નહીં કરો તો લાંબા ગાળે વધારે નુકસાન કરશે. એટલે ડોક્ટર તરીકે મારી સલાહ તો એ જ છે કે તમે યંગ કે જલ્દીથી જલ્દી રોગનું નિદાન કરો અને નિદાન થયા પછીની સચોટ સારવાર કરો, જેથી કરીને રોગ કાબુમાં રહેશે તો તમારી લાઈફસ્ટાઈલ સારી રહેશે અને આવા જે સડન કાર્ડિયાક ડેથના સિચ્યુએશન છે, આ જે એડવાન્સ કેન્સરના રોગો છે, એ બધી વસ્તુમાં કંટ્રોલ કરી શકાશે અને તમારી જે હેલ્ધી લાઈફસ્ટાઈલ અને હેલ્ધી હેબિટ્સથી તમે વધારે સારું જીવન જીવી શકો છો અને આ બધા કોમ્પ્લિકેશનો છે એ અટકાવી શકો છો.
જી બિલકુલ, ખૂબ સાચી વાત આપે કરી છે. આજ આપણે લોકોને સમજાવવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. ડોક્ટર ઉર્મન ધ્રુવ, એની સાથે સાથે મને વાત એ પણ કરવી છે કે આ જે બીમારીઓ છે ને જેના કારણે વધુ મોત થઈ રહ્યા છે, જેમ કે આ જે જાણવા મળ્યું છે આઈસીએમઆર મુજબ જ કે દેશમાં 60% મોત જે જવાબદાર છે એમાં હૃદય રોગ છે, કેન્સર છે, ડાયાબિટીસ છે અને ક્રોનિક રેસ્પિરેટરી બીમારીઓ છે. એમાં જો બીપી ડાયાબિટીસની વાત કરીએ ડોક્ટર ઉર્મન ધ્રુવ, તો શું વહેલા નિદાન જો એનું કરવામાં આવે, કારણ કે બીપી અને ડાયાબિટીસ વિશે લોકો એવું જ જાણે છે કે જે એક ઉંમરે આવશે એટલે એની દવા લેવી જ પડશે, પણ એમાં જો વહેલું વહેલું નિદાન થાય તો શું એમાં કોઈ સારવાર શક્ય બની શકે કે શું હેલ્પફુલ રહે? કારણ કે એમાં લાઈફ ટાઈમ સુધી દવા લેવી જ પડતી હોય છે, જનરલી એવું જ માનવામાં આવે છે અને એવું જ જોવા મળે છે. તો આમાં શું ફાયદો થાય જો વહેલી તકે નિદાન થાય તો?
બિલકુલ. પહેલી વસ્તુ તો આ બધા જ રોગોનું વહેલું નિદાન થાય તો એના કોમ્પ્લિકેશન થતા અટકે. દાખલા તરીકે હાઈ બ્લડ પ્રેશર રહેતું હોય તો હાર્ટ ઉપર લોડ આવે, હાર્ટ થોડું જાડું થાય, હાર્ટનું પમ્પિંગ ઘટે, હાર્ટનું પમ્પિંગ ઘટે એને કારણે મગજને કિડનીમાં લોહી ઓછું ફરે એટલે એના રોગો ચાલુ થાય. તો એક નિદાન ટાઈમસર જો હાઈ બ્લડ પ્રેશરનું થઈ જાય તો પછી એની દવા થઈ શકે અને કોમ્પ્લિકેશન થતા અટકે.
હવે કોઈ એવું કહે કે અમને તો આટલી નાની ઉંમરે દવા નથી લેવી. વેલ, ડાયાબિટીસનો દાખલો લઈએ. ડાયાબિટીસનું નિદાન ધારો કે 30-35 વર્ષની ઉંમરે થયું અને જો તમે તમારું 15% વજન ઘટાડો તો 4-6 મહિના, વરસ, 2 વર્ષ, 3 વર્ષ પૂરતી કદાચ તમારે દવા ના લેવી પડે એવું પણ બને. તો એવું જરૂરી નથી કે નિદાન થાય એટલે દવા લેવાની આવવાની જ છે. ઘણા બધા રસ્તા છે, પણ સૌથી પહેલી વસ્તુ આપણે ક્યાં ઊભા છીએ, કેટલા જોખમમાં છીએ, એ તો સૌથી પહેલું જાણવું જરૂરી જ છે. એટલે નિદાન થયું એટલે મારે તો હવે જિંદગી આખી ખરાબ થઈ જશે એ માન્યતા ખોટી છે. નિદાન થયું એટલે દવા લેવી જ પડશે એ માન્યતા પણ ખોટી છે. અને ત્રીજું ને મહત્વનું, ધારો કે દવા લેવી પડે તો હું હંમેશા એક ઉદાહરણ આપું છું કે આપણું બાળક નાનું હોય અને પહેલી વાર આપણે એને બ્રશ કરતા શીખવાડીએ ત્યારે કોઈ દિવસ એવો વિચાર કર્યો છે કે અરે રે, આ બ્રશ કરવાની ટેવ આને નાનપણથી પડી ગઈ? જે વસ્તુ સારું જીવવા માટે જરૂરી છે એને ટેવ ના કહેવાય, એને જરૂરિયાત કહેવાય. એટલે બ્લડ પ્રેશર 30-32 વર્ષની ઉંમરે વધારે રહેતું હોય અને આ રીતે કન્ફર્મ થતું હોય તો એની દવાઓથી એ જરૂરિયાત છે, ના લેવાથી ભારે નુકસાન છે. અને આ જે કંઈ દવાઓ છે એ બધી તો 30, 40, 50 વર્ષથી વપરાયેલી છે. એટલે વોટ્સએપ યુનિવર્સિટી કે સોશિયલ મીડિયાના સંદેશાઓને બાજુ પર મૂકી અને જે ગવર્મેન્ટ કરી રહી છે એ કરવું બહુ યોગ્ય છે. અને આનો એક બીજો ફાયદો કહું તમને કે જેટલી આપણે ધારો કે અમદાવાદમાં કેટલી કાર છે એની ગણતરી રેગ્યુલર થતી રહે, કારણ કે એ વેચાય ત્યારે ગવર્મેન્ટને નોટિફિકેશન થાય છે.
જી જી બિલકુલ.
હવે ગવર્મેન્ટ ભવિષ્યમાં રસ્તા બનાવવા હોય તો એ કઈ રીતે ગણતરી કરે કે ભાઈ અમદાવાદમાં દર વર્ષે 10,000 કાર વધે છે, માટે રસ્તા 8 લેનના બનાવવા જરૂરી છે. ભવિષ્યનું પ્લાનિંગ, ભવિષ્યનું કોઈ પણ ટ્રેનનું પ્લાનિંગ, ફ્લાઇટનું પ્લાનિંગ, કેટલી ટ્રેન રાખવી, ફ્રીક્વન્સી, આ બધા પ્લાનિંગ આ સર્વે ઉપરથી, આંકડા પરથી નક્કી થાય. એ જ રીતે 30 વર્ષથી ઉપરની ઉંમરના કેટલા લોકોને બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, કેન્સર છે, આ નિદાન ભવિષ્યના તમામ પ્લાનિંગ માટે, નવી શોધો માટે, કઈ કઈ દવાઓને સસ્તી બનાવવી એને માટે, કઈ દવાઓ ફ્રી આપવી, આ બધા પ્લાનિંગ માટે પણ આ જરૂરી છે. પણ સૌથી વધારે જરૂરી એ છે કે આપણે પાનના ગલ્લા પર ઊભા રહીને કે ચાના ગલ્લા પર ઊભા રહીને અડધો પોણો કલાક ગપ્પા મારીએ કે ગવર્મેન્ટ કંઈ કરતી નથી ને જો 30 વર્ષથી ઉપરના, એને બદલે આવા એક સેન્ટરની મુલાકાત લઈને 30 મિનિટ યોગ્ય રીતે વાપરીએ તો આપણી જિંદગી સુધરી જાય એવું ચોક્કસથી બને.
જી. અને ડોક્ટર મંજુ, એ પાનના ગલ્લા પર ઉભા રહીને માત્ર વાતો નહીં પણ એની સાથે સાથે સિગરેટ ફૂંકવી, પાન મસાલા ખાવું, એ લોકો પણ એ કરતા કરતા પાછા ગવર્મેન્ટની આવી વાતો કરતા હોય છે, એટલે એ પણ ક્યાંક એમને અટકાવવું જોઈએ. જી ડોક્ટર ધર્મેશ, હવે એની સાથે આપણે એ વાત પણ કરીએ કે જો આ નિદાન થાય ને તો આપણે જેમ કે પેરેન્ટ્સ જે છે એ લોકોની હિસ્ટ્રી આ કેટલી જરૂરી હોય છે જોવી, કારણ કે આ તપાસમાં એ થશે જ, એમાં એ પણ જાણવા મળી રહ્યું છે કે જે પણ પરિવારના મોભી હશે ને એમની પણ જાણકારી લેવામાં આવશે. એટલે જો ઘરમાં કોઈને હોય ને તો આપણે બહુ જલ્દીથી આ તપાસ કરાવી લેવી જોઈએ, એ આપણે લોકોને કહેવું કેટલું જરૂરી છે.
બહુ જ સાચી વાત છે. ઘણી વખત બીપી, ડાયાબિટીસ અને હૃદય રોગો વારસાગત બી હોતા હોય છે અને એના કારણે જ્યારે મધર ફાધરને બીપી, ડાયાબિટીસ હોય છે ત્યારે યંગ ઉંમરમાં એ એમના જે પરિવારના જે એના બાળકો છે એમાં બીપી, ડાયાબિટીસ આવવાની શક્યતાઓ બહુ વધારે હોય છે ઘણી વખત. એટલા માટે અને ઘણી વખત ઘણા બધા કેન્સરના રોગોમાં બી, બ્રેસ્ટ કેન્સર છે કે બીજા ઘણા બધા સ્ટમક કેન્સર છે, ઇન્ટેસ્ટાઇનના કેન્સર છે, ઘણા બધા કેન્સર્સમાં, બ્લડ કેન્સર છે, આ બધા કેન્સરોમાં ફેમિલી હિસ્ટ્રી બહુ મેટર કરતી હોય છે, કારણ કે વારસાગત આ જે કેન્સર છે, બીપી, ડાયાબિટીસ છે, એ ક્યાંક ને ક્યાંક વારસાગત બી જોવા મળતા હોય છે. તો જે લોકોના પેરેન્ટ્સને આ કોઈ બીમારીથી પીડાય છે એવા લોકોના પરિવારના જે સભ્યો છે એના જે સન અને ડોટર છે એમાં આ પ્રમાણ વધારે હશે. તો આ એટલા માટે આ હિસ્ટ્રી જાણવી ખૂબ જ જરૂરી છે. અને ખાસ કરીને જેમના પેરેન્ટ્સને બીપી, ડાયાબિટીસ હોય અથવા કોઈ બી આ પ્રકારના ક્રોનિક ડિસીઝીસ હોય તો એમના માટે તો બહુ જ જરૂરી આ થઈ જાય છે કે 30 વર્ષ પછી એમનું જે છે નિદાન થાય, એમના રેગ્યુલર રિપોર્ટ થાય. અને એવું નથી કે એકવાર રિપોર્ટ કરાવ્યા એટલે પૂરું થઈ જશે. ઘણી વખત આ બી એક માન્યતા છે કે મેં 2 વર્ષ પહેલા રિપોર્ટ કરાવ્યા હતા, હવે પછી એમાં કઈ હતું ને એટલે હવે કઈ કરાવ્યું, પછી ક્યારે કઈ કરાવ્યું નથી, એવું ના હોય. એકચ્યુઅલી હેલ્થ ચેકઅપ જે છે બધા જ વ્યક્તિઓએ 30 વર્ષ પછી દરેક વ્યક્તિએ પોતાના સ્વાસ્થ્ય માટે પોતાની હેલ્થને અનુરૂપ પોતાના જે ડોક્ટર્સને મળીને હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ, જેથી કરીને આપણે કોઈ બી રોગ હોય એ આપણે અર્લી એનું ડાયગ્નોસિસ થાય અને અર્લી એની ટ્રીટમેન્ટ થાય. એટલે એવરી યર હું તો રિકમેન્ડ કરું છું બધા જ લોકોએ પોતાનું હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ. પણ સરકારે બહુ સારી વસ્તુ કરી છે, તો અત્યારે આ પહેલું પગથિયું આપણે ચડવાનું ચાલુ કરશું તો આગળ જતા આપણને વધારે ગાઈડન્સ મળશે.
જી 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 બિલકુલ. અને ડોક્ટર મંજુ, સમય ઓછો છે પણ આપણે કેન્સરને લઈને પણ લોકોને એક અવેરનેસ આવે, કારણ કે આજના સમયમાં કેન્સરનું પ્રમાણ પણ બહુ જ વધી રહ્યું છે અને આ જે ટેસ્ટ કરવામાં આવશે ને સરકાર તરફથી, એમાં પણ બ્રેસ્ટ કેન્સરની તપાસ થશે અને અત્યારે સ્ટમક કેન્સર પણ બહુ જોવા મળે છે, એ સિવાય મોઢાનું કેન્સર, એની પણ તપાસ થશે. તો આ જો પ્રી ટેસ્ટ એવા પણ હોય છે, કારણ કે કેન્સર ઘણી બધી વખત અચાનક જ લોકોને ખબર પડે છે, તો એના પણ કોઈ પણ સિમ્ટમ્સ વગર જો ટેસ્ટ થશે તો એની સારવાર પણ કેટલી શક્ય બની જશે?
બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. 21મી સદીના બધા જ રોગ ઉધાઈ જેવા છે. એટલે બહારથી આપણે એવું માનીએ કે ઓહો, આ દિવાલ તો બહુ સરસ છે, અને એક નાનું બાળક અડે અને પડી જાય અને પછી આપણે બૂમો પાડીએ કે આ બાળકથી તૂટી ગઈ. આ બિલકુલ સડન કાર્ડિયાક ડેથથી માંડીને કેન્સર સુધીની આખી સ્ટોરી જ આ છે કે એ બધું અંદર નાના નાના પાયે લાંબા સમયથી ચાલતું હોય પણ આપણે નિદાન નથી કર્યું. હવે આ જે ત્રણ કેન્સરની વાત કરી, સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખનું કેન્સર, બ્રેસ્ટનું કેન્સર અને ત્રીજું ઓરલ કેન્સર, મોઢાની કેવિટીનું કેન્સર. આ ત્રણે ત્રણ કેન્સર જો વહેલી તબક્કે નિદાન થાય તો સંપૂર્ણપણે, હું બિલકુલ જવાબદારીપૂર્વક કહું છું, સંપૂર્ણપણે એ મટી શકે એવા હોય છે અને મોટાભાગના કિસ્સામાં તો સર્જરીની પણ જરૂર નથી પડતી. હવે તમને જાણીને નવાઈ લાગશે ને શ્રોતા મિત્રોને પણ નવાઈ લાગશે કે જે આ બ્રેસ્ટનું કેન્સર છે ને, એ તો માત્ર સેલ્ફ એપ્લિકેશન, જાતે બ્રેસ્ટને પાલ્પેટ કરવાથી પણ આ જાણી શકાય. એટલે આ બહુ સાદી સીધી વસ્તુઓ છે કે જે સહેલાઈથી જાણી શકાય અને મોટી સર્જરી, મોટી હેરાનગતિ, મોટી પ્લાસ્ટિક સર્જરી અથવા આ બધું જ એવોઇડ થઈ શકે. ઇવન સર્વાઇકલ કેન્સર હવે વેક્સિનની મદદથી અટકી શકે છે. એટલે એ વેક્સિન ભારતમાં લાવવાનો પ્રયત્ન પણ થઈ રહ્યો છે, પણ એને માટે પણ આ ફિગર્સ જરૂરી છે. તો કેન્સરનું નિદાન વહેલું થાય એનાથી ઉત્તમ તો કદાચ દુનિયામાં કંઈ ના હોય, કારણ કે આ 21મી સદીમાં કેન્સર એટલે કેન્સર એ માન્યતા સાવ ખોટી છે.
જી બિલકુલ.
હવે ઘણી બધી સારી સેફ, વાળ ના ખરે ને ચામડી ના ખરી જાય ને દાંત ના પડી જાય ને આવા કશા વગરની સેફ દવાઓ હવે અવેલેબલ છે, જેની મદદથી તમે તમારા કામ ચાલુ રાખી શકો, કોઈને ખબર ના પડે અને કેન્સર મટી જાય. એટલે કેન્સરનું વહેલું નિદાન થતું હોય તો એનાથી તો વધારે રૂડું ને રૂપાળું કંઈ ના હોઈ શકે.
જી બિલકુલ. જી બિલકુલ, અને એટલે જ તો હવે આપણે કહીએ છીએ કે કેન્સર એટલે કેન્સર નથી. હવે વાત માત્ર એટલી સમજવાની જરૂરિયાત છે કે તમે વહેલી તકે નિદાન માટે જાગૃત થાઓ. હવે કેન્સર હોય, ડાયાબિટીસ હોય, બીપી હોય કે પછી વાત આપણે અન્ય બીમારીઓની કરીએ, પણ કોઈ પણ બીમારી હોય એનું વહેલી તકે જો નિદાન થશે તો એની સારવાર ચોક્કસપણે શક્ય છે. અને એની સાથે જેમ કે ડોક્ટર્સ આપણી સાથે જોડાયા, એમને જે જણાવ્યું, ગંભીર બીજી અન્ય બીમારીઓ થતા આપણે તેને અટકાવી શકીશું. સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર ધર્મેશ ભાટી અને ડોક્ટર ઉર્મન ધ્રુવ, આ બંને મારી સાથે આ ચર્ચામાં જોડાયા, લોકોને યોગ્ય માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
Thank you, thank you Pinal, અને thanks channel.
Thank
Thank you very much.
સરકારનું સ્વાસ્થ્યલક્ષી અભિયાન, જેના વિશે ફરી એક વખત આપને કહીશ જતાં જતાં કે 31 માર્ચ સુધી આ અભિયાન ચાલી રહ્યું છે. આપની આસપાસ ઘણા એવા સરકારી કેન્દ્રો હશે કે જ્યાં તમે જઈને આ તપાસ કરાવી શકો છો. ઘણા આશા વર્કરો ઘરે પણ આવશે, ત્યારે પણ તેમને સાથ સહકાર આપો અને ડર્યા વગર કે જો હું તપાસ કરાવીશ તો મને કોઈ બીમારી તો નહીં આવી જાય એવું વિચાર્યા વગર તમે તપાસ કરાવો. અને જો બીમારી નહીં આવે તો ઠીક, અને જો કંઈ લાગે પણ છે તો આટલી વહેલી તકે જો નિદાન કરાવશો અને કોઈ સિમ્ટમ્સ નહીં જોવા મળ્યા હોય ને તો આપની સારવાર બિલકુલ શક્ય બનશે. અને એટલા જ માટે સમગ્ર ભારત દેશને જો બીમારી મુક્ત કરવા માંગો છો તો આપનો આ સાથ સહકાર બહુ જ જરૂરી છે સરકારને કે આપ માત્ર ફ્રીમાં આ નિદાન કરાવો. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.